વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘાનાની 2 દિવસની મુલાકાતે. કોટોકા એરપોર્ટ પર તેમનું 21 તોપોની સલામી સાથે સ્વાગત કરવામાં આવ્યું. તેમજ રાષ્ટ્રપતિ જોન મહામાએ તેમને Officer of the Order of the Star of Ghana સન્માન આપ્યું. પીએમ મોદીએ સન્માન 1.4 અબજ ભારતીયો વતી સ્વીકારી ભારત ઘાનાના સંબંધો અને યુવાનોની આકાંક્ષાઓને સમર્પિત કર્યું. તેમણે રાષ્ટ્રપતિ મહામાનો આભાર માન્યો અને બંને દેશોના સહિયારા મૂલ્યોની પ્રશંસા કરી. ઇન્ડોનેશિયાના બાલી નજીક બુધવારે રાત્રે 65 મુસાફરો સાથેની બોટ પલટતા ચાર લોકોના મોત થયા અને 38 ગુમ થયા. સુરાબાયા સર્ચ એન્ડ રેસ્ક્યુ એજન્સીએ 23 લોકોને બચાવ્યા, પરંતુ ગુમ થયેલાઓની શોધખોળ ચાલુ છે. બોટમાં 53 મુસાફરો અને 12 ક્રૂ સભ્યો હતા, જે જાવાના કેટપાંગ બંદરથી બાલીના ગિલીમાનુક બંદર જઈ રહી હતી. અકસ્માતનું કારણ ખરાબ હવામાન અને એન્જિન રૂમમાં લીકેજ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાયું છે. વિદેશ મંત્રી એસ જયશંકરે વોશિંગ્ટનમાં ક્વોડ સંમેલન બાદ ભારત પાકિસ્તાન યુદ્ધવિરામની સ્પષ્ટતા આપી. તેમણે જણાવ્યું કે યુદ્ધવિરામ બંને દેશોના ડીજીઓની વાતચીતથી થયો, જેનો રેકોર્ડ સ્પષ્ટ છે. જયશંકરે ડોનાલ્ડ ટ્રમ્પના દાવાને નકાર્યો કે અમેરિકાએ વેપારના નામે યુદ્ધવિરામ કરાવ્યો. ટ્રમ્પ વારંવાર પરમાણુ સંપન્ન દેશો વચ્ચે યુદ્ધ રોકવાનો શ્રેય લે છે, જેને ભારતે ફગાવ્યો.